વડોદરા શહેરના સયાજીપુરા વિસ્તારમાં ઘરમાં આગનો બનાવ સામે આવ્યો છે. સયાજીપુરા ટાંકી પાસે આવેલી વિનાયક સોસાયટી બી ટાવર પાંચસો છમાં આગ લાગતા તેતાલીસ વર્ષીય કિરણકુમાર બંસીવાલ રાણા સળગી ગયા હતા. મૃતક સૂતા હતા તે દરમિયાન આ ઘટના બની હતી. તે રૂમમાં એસી પણ હતું. આ આગ કયા કારણોસર લાગી છે તે કારણ હજુ જાણી શકાયું નથી. મૃતક રિલાયન્સ કંપની હાલોલમાં વર્કર તરીકે કાર્યરત હતા. મૃતકની પત્ની નોકરી જતા રહ્યા એની દસ મિનિટ બાદ આ દુર્ઘટના બની હતી. દુર્ઘટના સમયે તેઓ ઘરમાં એકલા જ હતા. આ આગના બનાવમાં બેડમાં જ યુવક ભડથું થઈ ગયો હોય તેવું નજરે પડ્યું હતું. આ બનાવમાં એફએસએલ ટીમે બેડરૂમમાં અને ઘરમાં વિવિધ શંકાસ્પદ સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરી છે. આગ લાગવાનું કારણ ગેસ લીકેજ છે કે કેમ તે જાણવા એજન્સીના કર્મચારીને પણ બોલાવવામાં આવ્યા છે. આ બનાવમાં મૃતદેહની એફએસએલ તપાસ બાદ સયાજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવશે. આ બનાવ અંગે બાપોદ પોલીસે અકસ્માતે મોત અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઘટના સ્થળે બાપોદ પોલીસ અને એફએસએલની ટીમ કામ કરી રહી છે અને આ આગ કયા કારણોસર લાગી તે જાણવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ આગના બનાવ આસપાસના લોકોને જાણ થતાં જ તાત્કાલિક ફાયર અને પોલીસને જાણ કરી હતી, જેથી પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક આગ પર કાબૂ મેળવ્યો હતો, જેથી આગ આસપાસના મકાનમાં પ્રસરતા રહી ગઈ હતી અને મોટી જાનહાનિ ટળી હતી.
વિનાયક રેસિડેન્સી છે, બી ટાવર પાંચસો છ નંબરમાં આગ લાગી લાગેલ છે.
અ, શું ઘટના બની હતી, તમને કઈ રીતે જાણ થઈ અને કોણે કોણે કોલ કરેલો?
હલો, અમે પોલીસવાળાને ફોન કર્યા, ફાયર બ્રિગેડને ફોન કર્યા, ગેસ લાઇનવાળાને ફોન કર્યા, જીબીને ફોન કરી દીધા હતા. તાત્કાલિક ધોરણે બધા આવી ગયા હતા.
કોણ રહેતું હતું અને શું ઘટના બની હતી આખી?
સર્વિસ
એમાં હેતલબેન અને એમના મિસ્ટરનું નામ તો મને ખબર નથી, પણ કિરણભાઈ રાણા,
કિરણ કિરણ રાણા.
શું થયું? એમનું ડેથ થઈ ગયું?
એમનું ડેથ થઈ ગયું છે.
જે આ ઘટના બની કયા વિસ્તારમાં બની હતી?
આ કેટલા વાગ્યાનો બનાવ હશે?
સવારે સાડા આઠ વાગ્યાની.
સાડા આઠથી નવની અંદર.
સાડા આઠ નવની વાત, સાડા આઠ.
શું દોડ?